હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ ભાઈ બધાને. સવારમાં જાગી ગયા હતા ને વાગવામાં છે 8. 8 વાગ્યા છે ને બધા આજ વહેલા વહેલા જાગી ગયા હતા ને પીણ કાકી જો નાસ્તો કરે છે. પીણ કાકી, રોટલી નહીં તમારાથી કંઈક વાંધો લાગે નહીં? એ ભરી જાય છે.
ના. કઈ નથી કરતી હો, મેં જોઈ લો.
આમ હવાર હવારમાં તૈયાર થઈને કઈ બાજુ જવાનું છે?
બહાર જાવ.
હે?
બહાર જવું છે ને.
પિનલ કાકીને જોઈને એને બધી બેનપણીઓને ફરવા જાય છે ગીર સોમનાથ બાજુ હવાર હવારમાં.
ત્યાં ન જતા, દીવ જાય.
દીવ જાઓ, દીવ ફરવા જાય છે કે તમને નાસ્તો કરીને તો પછી હું નીકળું કે. તો રોટલી ચોપડી, આપણે નાસ્તો કરવાનો. તો પાછા કેદી આવવાના છે ગોવાથી, દીવથી?
2-3 દિવસ લાગશે.
હે?
2-3 દિવસ.
2-3 દી. આમ જોવો તો ખરા,
જોવું.
અપસરા જેવા લાગો.
चल झूठा।
જાને અપ્સરા.
અપ્સરા નહીં, અપસરા. એવું હે ભાઈ, આપણે નાસ્તા પાણી કરી લઈ. જો ભાઈ, અમે નાસ્તો કરી લીધો હે. હા, પિનલ કાકી બેઠા હે, તો એના ફ્રેન્ડ આવી ગયા છે ને એને નીકળવાનું હોય હવે દીવ માટે. તો ક્યારે નીકળો કાકી?
હે, દીવ જાસ તું? કયા એના ભેગી?
છે અમારું ગ્રુપ.
ઓય બાપા.
ભૂમિબેને 2 દિવસની રજા રાખી, નથી ખબર તમને? હમણાં આવતા રહે.
હા.
હે?
તો ભૂમિ એવું કામ કરે તો પેલા ઘરમાં કે.
એવું કામ તો ફરવા જવાનું હે, એમાં કઈ ના કીએ.
કાલે જ અમારે પ્લાનિંગ થયું, પણ કાલે જ પ્લાનિંગ થયું.
એ જ ને.
કાલે તું ગઈ ત્યારે સુઈ ગઈ હતી.
હા.
તું આવી, તું ઉઠી ત્યારે વહી ગઈ હતી. બપોર સુધી રહીને આવે હમણાં, પછી નીકળે.
તો કાલે જ થયું હોય.
હા, ભલે હાલો. જો તો આ પિમ્પલ જ છે ને, કાંઈ લખ્યું તો નથી જોતું.
સાંજે જવું,
ના ના, પિમ્પલ જ છે.
સાંજે જાય.
તો વાંધો નહીં, હાલશે.
મેં તને શું કીધું તું?
હમ.
વિડીયો બંધ કરી દે.
શું કીધું તું આમાં? કયો ને, વાંધો નહીં.
ના.
ના ના, કયો ને.
ના.
કયો કયો.
તું બહુ ખરાબ કહીશ હો.
કયો.
આ ખુદાનું શું કરવાનું હવે?
એ ના ખોઈતું, એટલું જ થયું.
મેં કીધું તું ને તને, મને ખબર હોય ને કે તું એટલું જ ખાઈશ, પણ તોય તને એમ કે મને એટલું નહીં થાય.
સોરી.
સોરીથી આના શું કહેવાય, આજ તું જ લઈ આવો ગોળ ને ઘી બે.
Sorry sorry.
પછી તાર મમ્મી એમ કે જ ને કે તમે ખાવ હો કે શું કરો હો, કે અમે એક એક ચમચી પી રોજ.
હા દીપુ, વિડીયા નથી બનાવવાના?
મારે તમારા સપના તમને ખબર મારા.
હે? હે? હે?
મેં ભટ તું મને તલ ને સુવા દાણા લઈ આવી દે.
જો ભાઈ, ખોટે ખોટો ટાઈમ પાસ કરે છે, વિડીયો બનાવતા નથી.
એ છોકરા, તલ ને સુવા દાણા લઈ આવી દે. અત્યારે તડકો છે ને તો મુખવાસ થઈ જાય. નીકળો પહેલી ફુરસત મેં.
કાઢે ભાઈ ઘેરથી, શું કરવું આમાં?
હવાઈ ગયો.
કમાતો નથી ઈ કે તું કાઢી મૂકો મેં.
BHU
નથી થવું.
ખાવ તો જોઈશ તમારે ગમે તે કરો.
નથી થવું.
હા ને યાર, વિડીયો બનાવવામાં આળસ કરે હે માણસ.
કેટલા વિડીયો બનાવ્યા?
ત્રણ બનાવ્યા એ, બે આપણા ને એક તમારો. હવે એક બનાવવાનો, એમાં આળસ કરે હે માણસ.
હું મને
હેલો ને.
આળસ થાય.
ઊભા થાવ ને યાર, પ્લીઝ પ્લીઝ ઊભા થાવ ને યાર.
ચલો ને વિડીયો બનાવી એમ કયો તો.
ઊભા થાવ ને યાર પ્લીઝ, હું થાકી ગઈ, કંટાળો આવે, આમ ન કરો.
આ માણસ સવારમાં આવે કે 10 વાગ્યામાં કે હું વિડીયો બનાવવા આવું. આવીને કલાક એક રીલ જોવાની, બે વિડીયો બનાવવાના, પાછી 2 કલાક રીલ જોવાની, પછી હુઈ જવાનું, પછી પાછી 2 કલાક રીલ જોવાની, પછી ઘરે હુઈ જવાનું, પાછું હુઈ જવાનું.
તમારી જેમ પાદ પાદ તો નથી કરતી ને.
હાલો હાલો હાલો. પીનુ કાકી, મારા પિનલ કાકી, પિનલ કાકીના મમ્મી.
આપણે હે ને બહાર જવું એને બદલે અમે કહી ગયા કે મરી પછી જાજે, પેલા તું પંખો સાફ કર નાખ, પછી ભલે એમાં મરી જાતો, એમ કહી ગયા.
તો જો અમે આવ્યા હતા અલ્પેશભાઈ વાંહે, અલ્પેશભાઈ પગ ભાંગી ગયો તો કયો પગ હતો ભાઈ? હજી લાકડીને ટેકે હાલો હું
ડાબો. હા, લાકડી ટેકે હો.
સદેવભાઈ.
ડીજે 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 કેવું વાગતું હતું ભાઈ? ડીજે ડીજે ની વાત જવા દ્યો. કાલ તો બે દી પહેલા જ યુવા આવ્યો હતો. યુવાન કહું, એનિવર્સરી બે ભેગી ઉજવવાની છે હો તારે, મેં કીધું.
એ કેમ પડ્યો તો ખબર? હકીકત શું હતી ખબર? ઓલો તાર જતો હોય ને એમાં ઓલા પતંગનો દોર ત્યાં હલવાણો હતો. આ ભાઈ નડતો હતો, આમ આમ કરીને આમ કાઢતા હતા. એનું ધ્યાન ગયું ને ઓલા કેમ્પર વાળા આગળ જવા દીધી ડીજે વાળા, બેને જલી ગયું ગપ કરતા હેઠા.
એવું થયું. બાકી અમારે અચ્છા, એમાં આમાં તારે શું તૈયાર થવાનું?
ખાવું પડે તને ન ખબર હોય.
બંટી લાગે, બંટી.
બંટી લાગુ હું તો કેમ કોઈ છોકરી દેતું નથી?
વ્લોગમાં આવશે નહીં, બતાવી જાય.
એમ.
ના ના, મૂકી મૂકી ઉપાધિ હું કામ કરે?
તો ઓલે તો કોકને હું બ્લોકમાં ગમી જાય તો આવે, મેં કીધું.
તો આમ કહી દે, તારી ઉંમર, તારું નામ બધું કહી દે.
આપણું ભાવ.
બાયોડેટા આપી દે. રુદ્રા ભાવ.
હમ.
ક્યાં રહેવાનું?
રહેવાનું રાજકોટ.
હા, ઉંમર કેટલી તમારી?
ઉંમર મારી 22.
ધંધો?
હે?
ધંધો જાકમ?
ધંધો કાંઈ નહીં, સવારે જાગીને રખડી મજા કરીને હું જવાનું.
જાકમ ના?
જાકુબ ના કરતા જ નથી અમે.
તો?
પાણી પી લો રે.
પાણી જ છે ને?
બોટલ ગ્રીન હે પણ લેબલ નથી હવે. અલ્પેશભાઈને બોલો.
એને તો પેલા મળી લીધું, આવ્યો તઈ.
મેલા શું કીધું? પગ બગ હાજો થયો કે નહીં? હમણાં તો હોકી લીધી, ખબર ને?
એ બધી વાત કરી ને, ક્યાંથી પડ્યા હતા, કેમ પડ્યા હતા, શું હતું.
કેમ પડ્યા તો એ પૂછી લીધું, શું કીધું?
એ કે ડીજે ઉપર ચીડો તો ત્યાંથી પીડો.
શું કામ પડ્યા એ પૂછ્યું?
એ કે મોબાઈલ લેતો તો રાજભાનો.
એ પાછું શાંતિ.
એ તો મેં કહી દીધું.
કહી દીધું? સાચું કહી દીધું?
હા, સાચું.
ખોટું કહેશે.
તારે કઈ કેવું? તારે કઈ કેવું?
ના ના, 45 વર્ષ બીજું તો શું હોય બતાવો, એ માણસને બતાવો 45 વર્ષની ઉંમર અને આ કલાકારે કોકને રમાડે એમ. કોકની 20 વર્ષની દીકરીઓ તારી નાખશે. હું આવું આમ ના હોય ભાઈ.
આપણે
20 વર્ષની છોકરીઓ ટળી ગઈ છે.
એટલે જ નથી જડતું, તમે આ કોઈનું દેખી નથી શકતા ને એટલે જ તમે વાંધા રખો.
શું તમારું દેખીએ અમે ભાઈ સાહેબ?
અમારું નથી દેખી શકતા ઈ તો.
શું જોઈએ તમારું? એ કયો લ્યો, હાલો જોવા જાય, બોલાવો એટલે અમે જોઈએ હે.
इस सज्जन को क्या तकलीफ है भाई?
लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, 5000 लौटे दिख जाना चाहिए।